સંસદીય ચૂંટણીના ત્રીજા તબક્કાની મતદાનની કાર્યવાહી ગુજરાત રાજ્યમાં જે થનાર છે એ Morbi જિલ્લામાં પણ થનાર છે. એના અન્વયે ચૂંટણી પંચના માર્ગદર્શન અનુસાર આવતીકાલે સાત તારીખે સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાનનો સમય રહેશે. Morbi જિલ્લા અને Morbi શહેરમાં થઈને આઠસો નેવ્યાસી જેટલા આપણા મતદાન મથકો છે, પાંચસો અઠ્ઠાવન જેટલા મતદાનની એટલે પીએસએલ પોલિંગ સ્ટેશન લોકેશન્સ છે. આ દરેક જગ્યાએ મોરબીના નાગરિકો જાય ત્યારે પોતાનું ચૂંટણી કાર્ડ સાથે રાખે. જેમની પાસે ચૂંટણી કાર્ડ ઉપલબ્ધ ના હોય તેવા કિસ્સામાં ચૂંટણી પંચ દ્વારા બાર જેટલા અન્ય પુરાવા આઈડેન્ટિફાઈ કરેલા છે, જેમાં મહદઅંશે તમારું આધાર કાર્ડ, ઇન્કમ ટેક્સનું પાન કાર્ડ, આરટીઓ દ્વારા આપેલું લાયસન્સ, મનરેગા તરફથી મળેલો કોઈ પુરાવો હોય તો, બેંક અથવા એમાં અન્ય કોઈ એ પ્રકારની સંસ્થા દ્વારા જો તમારો ફોટોગ્રાફ સાથેનો આઈડેન્ટિફિકેશનનો પુરાવો હોય તો, એવા વિવિધ બાર પુરાવા ચૂંટણી પંચ દ્વારા નક્કી કરવામાં આવેલા છે, જેની આપને લેખિતમાં માહિતી આપેલી છે. એવા બાર પુરાવા પણ રજૂ કરી શકશે. આ સાથે હું આપ સૌનું ધ્યાન દોરીશ કે મતદાન મથકમાં મોબાઈલ અલાઉડ નથી, તો આપ મોબાઈલમાં પુરાવો બતાવવાની અપેક્ષા રાખતા હશો તો મોબાઈલ અંદર અલાઉડ નહીં હોય તો આપે હાર્ડ કોપીમાં જ આ પુરાવો લઈ જવો પડશે. વધુમાં તંત્ર તરફથી આપને વોટર ઇન્ફોર્મેશન સ્લીપ આપવામાં આવેલ છે, જે આપના ગાઈડલાઇન માટે છે, આપના માર્ગદર્શન માટે છે કે આપને પોતાના બૂથમાં જો બે કે વધુ મતદાન મથક હોય તો તકલીફ ના પડે તેના હેતુથી આપેલી છે. એ તમારો કોઈ અધિકૃત પુરાવો નથી કે જેના આધારે આપ વોટ આપી શકશો. એટલે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ બતાવીને આપ એમ કહેશો કે આ મારું પુરાવો છે તો એ ચાલશે નહીં. એ આપના મારફતથી હું ધ્યાન દોરવા માગું છું. વધુમાં અમારા જેટલા પોલિંગ સ્ટેશન લોકેશન છે તેના ઉપર અમે તમામ પ્રકારની વ્યવસ્થા, અમારી જે એઝ્યોર્ડ મિનિમમ ફેસિલિટી કહેવાય છે ચૂંટણી પંચ દ્વારા કહેવાય, અમે લાઇટ, પાણી, તડકો હોય ત્યાં અમારે મંડપની વ્યવસ્થા, અમે આરોગ્યની સેવાઓની વ્યવસ્થા, વ્હીલચેરની વ્યવસ્થા, અમે ત્યાં તમામ જરૂરી વ્યવસ્થા કરેલી છે, જેથી અમારા ત્યાં આવતા કોઈપણ મતદારને કોઈપણ પ્રકારની તકલીફ ના થાય એની તમામ નાનામાં નાની બાબતની કાળજી જિલ્લા વહીવટીતંત્ર Morbi દ્વારા લેવામાં આવેલ છે. વધુમાં જે ચૂંટણી પંચ દ્વારા સક્ષમ એપ જે બનાવવામાં આવેલ છે એના ઉપર જે દિવ્યાંગ અથવા જે સિનિયર સિટીઝન આપણા જે મતદારો છે એમને જો એપ્લાય કર્યું હશે તો મોરબીમાં આવા બે મત બે આપણા મતદારોએ સક્ષમ મારફતે વ્હીલચેરની વ્યવસ્થા માંગેલી છે. અમે પાંચસો અઠ્ઠાવન જે અમારા લોકેશન છે ત્યાં તમામ લોકેશન પર વ્હીલચેર રાખેલી છે, જેથી એ બેની સાથે તમામને આ સુવિધાનો લાભ મળશે. અમારા વોટર અસિસ્ટન્ટ બૂથ દ્વારા અમારા બીએલઓ અને આરોગ્ય શાખાના કર્મચારી, અમારા વોલેન્ટર્સ એનસીસી કે એનએસએસના છે, તેઓને પૂરતી સહાય કરશે, તેઓની પૂરતી કાળજી રાખશે. સગર્ભા બહેનો માટે અમે ખિલખિલાટ બસની વ્યવસ્થા જે રાજ્ય સરકારની સ્કીમ છે એના મારફત પણ કરેલી છે, જેથી તેઓને પણ કોઈ તકલીફ નહીં પડે. અને જે એકસો પાંત્રીસ બી હેઠળ આમાં જે રાજ્ય આપણા Morbi શહેર અને જિલ્લામાં જે ઇન્ડસ્ટ્રી હોય કે જે દુકાનદાર હોય એને પોતાના કર્મચારીને સવેતન રજા આપવાની છે, તેની પણ જાહેરાત અમારા શ્રમ અધિકારી અને ચૂંટણી પંચ મારફત પણ કરવામાં આવેલ છે, જેથી કોઈપણ વેપારી કે કોઈપણ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ પોતાના કર્મચારીને વોટ આપવા માટે પ્રેરિત કરે અને એમને પૂરતો સમય આપે અથવા પોતાનો ધંધો રોજગાર એક દિવસ માટે બંધ રાખી અને આ ચૂંટણીના પર્વમાં તમામ લોકો ભાગીદાર બની શકે તેવું આયોજન કરે. હું આપના મારફતે એટલી વિનંતી કરીશ કે મોરબીમાં મુક્ત અને શાંતિમય વાતાવરણમાં આ ચૂંટણીઓ પૂર્ણ થાય અને સો ટકા વોટર્સ પોતાના ઘરની બહાર આવે અને આપણા આઠ લાખ અઠ્યાવીસ હજારથી આઠ લાખ ત્રીસ હજાર જેટલા જે વોટર્સ છે તેઓ તમામ આવતીકાલે સવારે સાંજે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીમાં પોતાના મતદાનનો ઉપયોગ કરે તેવી મોરબીવાસીઓ પાસેથી હું અપેક્ષા રાખું છું. આભાર.